Friends, welcome to Meaning in Gujarati channel.
Injury. Injury શબ્દનો અર્થ ઈજા, નુકસાન, હાનિ, અહિત, ક્ષતિ, નુકસાની કે આંચ થાય છે. Injury શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was discharged from the army following his injury. એટલે કે તેની ઈજાને પગલે તેને સેનામાંથી રજા આપવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He is recovering from a knee injury. અર્થાત તે ઘૂંટણની ઈજામાંથી સાજો થઈ રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I take it as a personal injury. અર્થાત હું તેને અંગત નુકસાન માનું છું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.